વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પાલિકાના અધિકારીઓએ મુલાકાત લીધી. ગત 2 વર્ષથી વડોદરા શહેરમાં માનવ સર્જિતના કારણે વડોદરાના નાગરિકોએ બે બે વાર પૂરની પરિસ્થિતિ હેરાન પરેશાન થઈ ગયા છે, ત્યારે પાલિકા તંત્ર દ્વારા વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આજે સમા બ્રિજ પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદી ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. મ્યુનિસિપલ કમિશનર અને મેયર સાથે સ્થાયી સમિતિના ચેરમેન અને પદાધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને વડોદરા શહેરમાં ફરીથી પૂરની પરિસ્થિતિ ન સર્જાય તેનું ધ્યાન રાખીને વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવામાં આવી હતી.
અત્યાર સુધીમાં જે 24.7 કિલોમીટર વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ, રિસેક્શન, જંગલ કટિંગનું કામ હતું, તેમાંથી 18 લાખ કરતાં વધુ ક્યુબિક મીટર માટી એમાંથી એક્સકેવેટ કરવામાં આવી છે. કહી શકાય કે 95% જેટલી કામગીરી પૂર્ણ થઈ છે. આવનારા સમયમાં 1 લાખ ક્યુબિક મીટર માટી કાઢવાની છે, જે આવનારા 10 દિવસમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. અત્યારે ફાઇનલ ફિનિશિંગનું કામ ચાલી રહ્યું છે. જે નવા સ્લોપ બન્યા છે રિસેક્શનના લીધે, એની સોઇલ લૂઝ હોય એટલે એને સ્ટેબિલાઇઝ કરવા માટે વેટીવર ગ્રાસ સિસ્ટમ લગાડવામાં આવી છે. આ જીઓ ટેકનિકલ બાયો એન્જિનિયરિંગ solution છે, જેના થકી જે નવા સ્લોપ બન્યા છે એની ઉપર કોયર પાથરી અને એની ઉપર કોયરનું જીઓ ટેક્સટાઇલ્સ 700 જીએસએમનું ફેબ્રિક લગાડી એ ફેબ્રિકને ફિક્સ કરવામાં આવે છે યુ બેન્ડથી અને એમાં દરેક સ્ક્વેર મીટર 15થી 25 જેટલા વેટીવર ગ્રાસના પ્લાન્ટ પ્લાન્ટ કરવામાં આવે છે. વેટીવર ગ્રાસની ખાસિયત એવી છે કે કોઈ પણ વાતાવરણમાં ઉગી શકે છે, પાણી સારું એબ્સોર્બ કરે છે. પાણીની જરૂર પડે, એનું હાઇટ 130થી 50 સેન્ટીમીટર જમીનની ઉપર હોય, પરંતુ જમીનની અંદર 3થી 4 મીટર સુધી એના મૂળિયા વર્ટિકલી ડેવલપ થતા હોય છે અને ઇન્ટરલોકિંગ મૂળિયાને લીધે સોઇલ સ્ટેબિલાઇઝ થતી હોય છે. આ મૂળિયાના ખાસિયત એ છે કે જમીનમાં રહેલા ફોસ્ફરસ, સલ્ફરને પણ એબ્સોર્બ કરે છે. નદીના કિનારે વોટર બોડીમાં જે યુટ્રોફિકેશન કહીએ કે જેમાં સલ્ફર અને ફોસ્ફરસનું પ્રમાણ વધી જતું હોય છે, એને પણ ઓછું કરે છે. એટલે પાણીની બાયોલોજીકલ ઓક્સિજન ડિમાન્ડ પણ મેન્ટેન કરે છે. પાણીનું રેગ્યુલર ક્લિનિંગ પણ થયા કરે છે. એટલે વોટર બોડીનું ફાઇટો રેમેડિએશન પણ આ રૂટ સિસ્ટમથી થતું હોય છે. સાથે સાથે જમીનમાં રહેલી હેવી મેટલ્સ પણ આ રૂટ સિસ્ટમમાં એબ્સોર્બ થતી હોય છે, એટલે જમીનનું પણ શુદ્ધિકરણ થતું હોય છે. એને લેન્ડનું બાયો રેમેડિએશન કહીએ છીએ. એટલે ખૂબ સારી સિસ્ટમ છે. શરૂઆતના સમયમાં આ જીઓ ટેક્સટાઇલ મેમ્બ્રેન છે એ માટીને સપોર્ટ કરતું હોય છે અને જ્યારે પ્લાન્ટ ગ્રો થઈ જાય પછી એના મૂળિયા આ જમીનને જકડી રાખતા હોય છે. વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું પણ સિક્વેસ્ટ્રેશન થાય, ઓક્સિજન પણ રિલીઝ થાય, એનો લુક પણ સારો આવે અને દર 2-3 વર્ષે એને આપણે એ કરી નાખીએ લોન ટ્રીમિંગ, તો એ પણ કામ લાગે, જનાવરો પણ એનો ખોરાક તરીકે ઉપયોગ કરી શકે. એના મૂળિયામાંથી પણ સારા એવા આલ્કલોઇડ નીકળતા હોય છે કે જે પરફ્યુમ ઇન્ડસ્ટ્રીમાં પણ કામ લાગતા હોય છે. સાથે સાથે જે ચોમાસાને લગતી અન્ય કામગીરી છે, આજવા સરોવરનું ડ્રેજિંગ એ લગભગ 35થી 40% જેટલું પૂર્ણ થયું છે. જે પ્રતાપપુરા સરોવર છે એની પણ કામગીરી 40% જેટલી પૂર્ણ થઈ છે. દેણાની કામગીરી લગભગ 100% પૂર્ણ થઈ ગઈ છે અને જે રીતે પર્ક્યુલેટિંગ વેલ અને ડીપ રિચાર્જ વેલની કામગીરી છે એ પણ ફૂલ ફોર્સમાં ચાલી રહી છે. અત્યાર સુધીમાં 200 જેટલા વેલ પતી ગયા છે અને 300 જેટલા વેલની કામગીરી પ્રગતિ હેઠળ છે. જે અલગ અલગ ઝોનમાં વરસાદી કેચપીટ સાફ કરવાની છે, વરસાદી ગટરોની સાફ સફાઈ છે અને કાંસોની સાફ સફાઈ છે, એની કામગીરી પણ 70થી 90% જેટલી પૂર્ણ થવા આવી છે. અત્યારે પ્રી મોન્સૂન કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આશા રાખીએ કે આ વખતે વોટર લોગિંગ અને વોટર ફ્લડિંગની સમસ્યામાં ઘટાડો થાય. જે રીતે વિશ્વામિત્રીનું ડ્રેજિંગ અને રિસેક્શન કરવામાં આવ્યું છે એની કેરિંગ કેપેસિટી 800 ક્યુમેકથી વધારીને 1100થી 1150 ક્યુમેક કરવામાં આવી છે. હવે 30થી 40% જેટલી કેપેસિટીમાં વધારો કર્યો છે. એટલે ગઈ વખત કરતાં 30થી 40% વરસાદ વધુ પડે તો પણ પૂર ના આવે એ પ્રમાણેનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. આખી સિસ્ટમ લગાડી છે. વોર ફૂટિંગ ઉપર એજન્સીને સૂચના આપી છે કે આ આખા બંને કિનારા પર જ્યાં જ્યાં જરૂર છે અને નવા જે સ્લોપ બનાવ્યા છે એની પર વેટીવર ગ્રાસની સિસ્ટમ લગાડવામાં આવે.
આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેરમાં જે વિશ્વામિત્રી ડ્રેઝિંગની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ કરવામાં આવી હતી, 100 દિવસનો આ પ્રોજેક્ટ હતો, 10મી જૂને કામ પૂર્ણ કરવાનું હતું, ત્યારે અત્યાર સુધી કુલ 19 લાખ ઘન મીટર માટી કાઢી લેવામાં આવી છે. વિશ્વામિત્રીના ડ્રેઝિંગની કામગીરી કહી શકાય કે કમ્પ્લીટલી પૂર્ણ થવાના આરે છે. ત્યારે આ વિશ્વામિત્રીના ડ્રેઝિંગ થયા પછી એના તટ વિસ્તારની માટીનું ધોવાણ ના થાય અને આ જે ડ્રેઝિંગની કામગીરી કરી છે ત્યારબાદ ફરી વરસાદ વરસવાથી આ માટીનું ધોવાણ થઈ અને ફરી પાછું વિશ્વામિત્રીમાં આ માટી એકઠી ન થાય અને એના વહેણમાં, એની સંગ્રહ ક્ષમતામાં કે એની વહન ક્ષમતામાં અવરોધ ઊભો ન કરે તે માટે એક આપણે કોયર બોર્ડની વ્યવસ્થા કરી છે, જેમાં coir board zero textile woven work દ્વારા સૌથી પહેલાં એમાં કોકોપીટ પાથરવામાં આવે છે, ત્યારબાદ જે zero textile coir woven board લગાવવામાં આવે છે અને એની ઉપર વેટેવર ગ્રાસ 1 બાય 1 બાય 1 ફૂટના અંતરે વેટેવર ગ્રાસ કે જેના મૂળિયા જમીનમાં ખૂબ ઊંડા જઈ અને એના મજબૂતી બક્ષે છે અને જેથી કરી અને ચોમાસાના વરસાદના સમયગાળા દરમિયાન આ માટીનું ધોવાણ થતું અટકાવી શકાય. સાથે સાથે એક બ્યુટિફિકેશન જેવું પણ એને જોતાં લુકવાઇઝ પણ ખૂબ સુંદર લાગે છે. ત્યારે વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં આ કામગીરી કરવાનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. આજે રિધમ હોસ્પિટલની બાજુમાં જ્યાં લગભગ 4000 સ્ક્વેર ફૂટ જેટલું આ કોયરબોર્ડનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે, તો સાથે સાથે જે નરહરી હોસ્પિટલ છે તેની બાજુમાં પણ 2500 સ્ક્વેર મીટરની કામગીરી આ કોયર બોર્ડની લેવામાં આવી છે, જેથી કરી અને આપણે મેં કહ્યું તેમ કે માટીનું ધોવાણ થતું અટકાવી શકાય છે. જે વિશ્વામિત્રીનો તટ વિસ્તાર છે તેની ઉપર આ રીતનું આ પ્લાનિંગ કર્યું છે. આજે આની કામગીરી જે ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવા આવ્યા છે. સાથે સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી અને વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ અને અધિકારીઓની ટીમ ને સૌ સાથે મળી અને આજે વિઝિટ કરીને આ કામગીરી જે ચાલી રહી છે એનું નિરીક્ષણ કરવા આવ્યા છીએ. આભાર.